Guys, Payal બિલકુલ રેડી છે એના ભાઈને રાખડી બાંધવા માટે. બાકી દેખો એને. સો ગાઈસ, ફાઇનલી આપણો રાખડી બાંધવાનો વાર આવી ગયો છે. બાકી આપણી બેન sister. So hey guys, good morning, Johar morning. તો દોસ્તો, આજે સવાર સવારમાં, એટલે કે આજે સવારમાં રક્ષાબંધન છે ને બપોર પછી એટલે કે વિશ્વ આદિવાસી દિવસની રેલી છે. તો એમના માટે પહેલાં બધાને હેપી રક્ષાબંધન અને એની પછી બધાને નવ ઓગસ્ટની હાર્દિક હાર્દિક શુભકામના. જોહાર મોર્નિંગ. તો દોસ્તો, અત્યારે હું પાણી ગરમ કરી રહ્યો છું, કારણ કે અત્યારે બધા રાખડી બાંધવા આવવાના છે, તો એના માટે રેડી થઈ જઈએ અને પછી જવાનું છે રેલીમાં. તો આજનો બ્લોગ બહુ મસ્ત ઓર મજેદાર રહેશે, તો કન્ટિન્યુ રહેજો અને જોડાયેલા રહેજો બ્લોગમાં. બ્લોગ પસંદ આવે તો બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, પાયલ બિલકુલ રેડી છે એના ભાઈને રાખડી બાંધવા માટે. બાકી દેખો એને હતા કે પાયલનો ભાઈ આગળ દેખો ડીજે, પાયલનો ભાઈ ડીજે વગાડે દેખો. સો ગાઈસ, ફાઇનલી આપણો રાખડી બાંધવાનો વાર આવી ગયો છે. બાકી આપણી બેન સિસ્ટર.
ચાલો.
સો ગાઈસ, અત્યારે આપણે નીકળ્યા છે મામાને ઘરે જવા માટે રક્ષાબંધન કરવા, કારણ કે બધું જે બી હોય પણ સૌથી પહેલાં મામાને ઘેર રક્ષાબંધન કરવી પડે, કારણ કે મમ્મીને લઈને જાય એવું કોઈ છે નહીં, એટલે મારે જવું પડે. ફાઇનલી અત્યારે રેડી છે. મમ્મી ત્યાં આગળ રાખડી બાંધવા ગઈ છે, આવે એટલે. બાકી જગી બી એના ભાઈને રાખડી બાંધવા જાય છે, મતલબ કે હું જ એનો ભાઈ છે, પણ ચાલો ઠીક છે, જઈએ અહીંથી, પછી આવીને ડાયરેક્ટ રેલીમાં. પૈસામાં એક બીજા મામાનું ગામ છે, મમ્મીના માનીલા ભાઈ છે, એનું ઘર, એમનું ઘર છે. પણ અહીંયા આગળ છે ને ચકલી છે ને, તો ચકલી માટે આ લોકો પંખો ચાલુ નથી કરતા, કારણ કે ચકલી કપાઈ જાય ને એટલા માટે ચકલીનું કેટલું ધ્યાન રાખે. એકવાર ચકલી કપાઈ ગયેલી એના માટે ફરી વાર આ લોકો ચકલી માટે પંખો ચાલુ નથી કરતા. ખુદ ગરમી મરે છે પણ પંખો ચાલુ નથી કરતા. મિત્રો, તો અત્યારે આવી ગયા છે મામાના ઘરે અને મામાને રાખડી ફાઇનલી બંધાઈ ચૂકી છે. આ આપણા સગા મામા છે. સો ગાઈસ, ફાઇનલી અત્યારે હું આવી ચૂક્યો છું baria અને સવારથી અમારે ત્યાં વરસાદ ફૂલ હતો એટલે હું થોડો લેટ પડ્યો છું રેલીમાં, પણ ફાઇનલી અત્યારે આવી ચૂક્યો છું baria અને હવે જઈએ ટાવર પર, રેલી ચાલુ છે તો જઈએ ત્યાં અને બતાવું નજારો કંઈક. યુટ્યુબ માટે ઘણું.
આવો ચાલુ હવે. હા, આ લોકોનું કોમ્પિટિશન હવે ચાલુ થઈ જશે.
હા, જાય કેવું છે?
પાછો એ તારા સાહેબ દેખ. તો ગાઈસ, તો ફાઇનલી રેલી ખતમ થઈ ચૂકી છે અને હું ઘરે આવવા માટે નીકળી ચૂક્યો છું. બાકી એ ભીલ પ્રદેશ વાળો ઝંડો, ફ્લેગ. તો દોસ્તો, ફાઇનલી ઘરે આવી ચૂક્યા છે અને અત્યારે મારો ભાણિયો પણ આવી ચૂક્યો છે ઘરે. બાકી બસ રક્ષાબંધનની અત્યારે રાખડી બાંધવાનું ચાલુ છે અને અત્યાર સુધીમાં આટલી રાખડી બંધાઈ ચૂકી છે ચૂકી છે. તો બસ વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળીએ છે જલ્દી નવા વીડિયો સાથે, તબ તક કે લીએ બાય. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો વીડિયો. બોમ એ બોમ બોમ એ બોમ બોમ બોમ.